ચૈતર વસાવાની સ્વભિમાન યાત્રા આજે તવરા ગામે પહોંચતા તવરા ગામમાં આવેલા ચિંતનાથ મહાદેવ મંદિર તથા રણછોડ રાય મંદિરના દર્શન કરી તેઓએ મહાદેવ અને રણછોડ રાયજીના આશીર્વાદ પ્રાપ્ત કર્યા. આવનારા ટૂંક સમયમાં લોકસભાની ચૂંટણીની જાહેરાત થશે ત્યારે આમ આદમી પાર્ટીના લોકસભાના ઉમેદવાર ચૈતર વસાવાને ભરૂચ લોકસભા મત વિસ્તારમાં તેઓનું સ્વભિમાન યાત્રા જનસંપર્ક યાત્રા ચાલી રહી છે. યાત્રાના દસમા દિવસે જેઓ તવરા ગામે પહોંચતા ગામમાં આવેલા શ્રી ચિંતનાથ મહાદેવ મંદિર અને રણછોડરાય મંદિરના દર્શન કરી તેઓએ ગામના યુવાનો સાથે ચર્ચા કરી હતી. ગામ લોકો પણ તેઓને ભવ્ય રીતે સ્વાગત કરી ફટાકડા ફોડી તેઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આવનારા ટૂંક સમયમાં લોકસભાની ચૂંટણીની જાહેરાત થશે ત્યારે આમ આદમી પાર્ટીના લોકસભાના ઉમેદવાર ચૈતર વસાવાને ભરૂચ લોકસભા મત વિસ્તારમાં તેઓનું સ્વભિમાન યાત્રા જનસંપર્ક યાત્રા ચાલી રહી છે. યાત્રાના દસમા દિવસે જેઓ તવરા ગામે પહોંચતા ગામમાં આવેલા શ્રી ચિંતનાથ મહાદેવ મંદિર અને રણછોડરાય મંદિરના દર્શન કરી તેઓએ ગામના યુવાનો સાથે ચર્ચા કરી હતી. ગામ લોકો પણ તેઓને ભવ્ય રીતે સ્વાગત કરી ફટાકડા ફોડી તેઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું.
આજે સ્વાભિમાન યાત્રાનો અમારો દસમો દિવસ છે. અમે નવા તવરા, જૂના તવરા થઈને શુકલતીર્થ ગામમાં અમે પધાર્યા છે, ત્યારે અમે હનુમાન દાદાના મહાદેવ મંદિરના અને રણછોડરાયના દર્શન કરીને આજે આગળ વધી રહેલા છે. તમે જોઈ શકો છો, યુવાનો, વડીલો, માતા બહેનો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત થઈને અમારું સ્વાગત કરે છે, અમને અમને આશીર્વાદ આપે છે અને અમને વિશ્વાસ આપે છે કે ખરેખર જે ગુજરાતમાં ભય, ભૂખ અને ભ્રષ્ટાચારની જે રાજનીતિ ચાલે છે તેની સામે સ્વાભિમાન યાત્રાને પ્રચંડ પ્રતિસાદ મળી રહેલો છે અને ચોક્કસ આવી જ રીતના બધાનો સાથ સહકાર મળે એ અમે અપેક્ષા રાખીએ છીએ.
રિયાઝ પટેલનો રિપોર્ટ, S nine news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.